SACH SATYA DRASHTI NEWS.
Bharatiya Janata party દ્વારા કોંગ્રેસના વરિષ્ઠ નેતા સામ પિત્રોડાનું અમેરિકામાં રંગભેદ એક શરમજનક ટિપ્પણી આપવા બદલ પૂતળા દહન વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ચલો ચલો બાઈક પર.
પૂતળાને બાળતાની સાથે જ પોલીસે તરત જ લઈ લીધું હતું.
કલર ઉપર, ચામડી ઉપર બીજા જુદા દેશોના સાથે સરખામણી કરીને દેશના નાગરિકો
પિત્રોડાજી છે, જે કોંગ્રેસના મેન્ટર છે, જે રાહુલ ગાંધીના મુખ્ય સલાહકાર છે, અને એમણે અમેરિકાની અંદર જે પ્રકારે ટિપ્પણી કરી છે, રેશિયલ ટિપ્પણી કરી છે, એમણે ટિપ્પણી કરી છે કે ઉત્તર પૂર્વના લોકો ચાઇના જેવા દેખાતા હોય છે. એમણે ટિપ્પણી કરી છે કે દક્ષિણ ભારતના લોકો એ આફ્રિકન જેવા દેખાતા હોય છે. એમણે ટિપ્પણી કરી છે કે પશ્ચિમ ભારતના લોકો એ અફઘાન જેવા દેખાતા હોય છે. એમણે ટિપ્પણી કરી છે કે ઉત્તર ભારતના લોકો એ સફેદ રંગ ધરાવતા હોય છે. મને લાગે છે કે આ વંશીય, આ રેશિયલ ટિપ્પણી છે અને દેશની ગરિમાને હાનિ પહોંચાડે એવી ટિપ્પણી છે. ત્યારે સમગ્ર દેશમાં અને આજે કર્ણાવતી મહાનગર ખાતે પણ અહીંયા સરદાર સાહેબની પ્રતિમાની સમક્ષ અમે લોકોએ આનો વિરોધ કર્યો છે.
પિત્રોડા હાય રે પિત્રોડા, હાય રે પિત્રોડા, હાય રે પિત્રોડા, હાય રે પિત્રોડા, હાય રે પિત્રોડા. શરમ કરો ભાઈ, શરમ કરો, શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ.
કોંગ્રેસના શાહી પરિવારના માર્ગદર્શક અને ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ સામ પિત્રોડા પોતાના મગજનું સંતુલન ગુમાવી ચૂક્યા એવું લાગે છે. તેઓએ એવું રજૂઆત કરેલ છે કે આપણી ભારતીય અસ્મિતા ઉપર ઘા કરતા કહ્યું છે કે પૂર્વ ભારતીય લોકો ચીની છે, પશ્ચિમ ભારતીય લોકો અરબી છે અને દક્ષિણ ભારતીય લોકો આફ્રિકી છે. આ સામ પિત્રોડાએ અગાઉ પણ વારસાગત ટેક્સની વાત કરીને ભારતીયોને દુઃખી કર્યા છે. આવા સામ પિત્રોડાને ભગવાન સદબુદ્ધિ આપે. ભારતીય જનતા પાર્ટી અમદાવાદ શહેર અને ગુજરાત ભારતીય જનતા પાર્ટી સામ પિત્રોડાના આ નિવેદનોનો સખત વિરોધ કરે છે.
SACH SATYA DRASHTI NEWS.